આગળ વાત કરીએ, નર્મદાના ગરુડેશ્વરમાં આદિવાસી મ્યુઝિયમ પર બે લોકોની હત્યાના કેસમાં આજે ગરુડેશ્વર અને કેવડિયા સ્વયંભૂ બંધ રહ્યા. મંગળવારની રાત્રે બે વ્યક્તિઓ ઉપર ચોરીની આશંકામાં છ શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં જયેશ તડવીનું ઘટના સ્થળે તો સંજય તડવી નામના યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બંને યુવાનોના મોત બાદ આદિવાસી સમાજે ગરુડેશ્વર અને કેવડિયા બંધનું એલાન જાહેર કર્યું છે. બંધના એલાનને પગલે આજે ગરુડેશ્વર અને કેવડિયાના સ્થાનિકો બંધમાં જોડાયા હતા, તો આદિવાસી સમાજે પણ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
બે યુવાન છોકરાઓને જે આદિવાસી મ્યુઝિયમ પાસે માર મારીને એને એટલું બધું માર માર્યો કે એક્સપાયર થઈ ગયા, મોતના ઘાટે ઉડ્યા થયા. એક છોકરાને ડભાણાનો છે અને એક કેવડિયા ગામનો છે. એના લીધે અમે આજે અમારું આદિવાસી દિવસનું ઉજવણી હતી, પણ અમે ઉજવણીની જગ્યાએ આખું બંધ રાખ્યું. ગરુડેશ્વર તાલુકામાં તમામ ગરુડેશ્વર તાલુકાના વેપારીઓ, જે ગરુડેશ્વરની દુકાનો, કેવડિયાની દુકાન, હોટલ, રેસ્ટોરન્ટ ટોટલી બધું બંધ રાખ્યું છે, સ્વૈચ્છિક બંધ રાખ્યું છે એમણે.
બે યુવાનોને ઢોર માર મારી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા અને તેના માટે પ્રશાસનિક ન્યાય મેળવવા માટે અમારા લોકોએ 2 દિવસથી ઝઝૂમવું પડે છે. છતાં પણ અમારી વાત એમ કે યોગ્ય રીતે કોઈ સાંભળવા તૈયાર નહોતું. એક ડીએસપી સાહેબે તો એને ચોર હતા એવું કહીને સંબોધન કર્યું છે, જેના સામે અમે લોકોએ તારીખ 13મીએ એક સભાનું આયોજન કર્યું છે શ્રદ્ધાંજલિ આપવા માટે.